જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આ બધાનું આપણી ચેનલ પર નવી સવાર સાથે નવા બ્લોગ વિડીયોમાં. તો ઘણા સમય પછી આપણે બ્લોગ ચાલુ કરીએ છીએ, કેમ કે હમણાં કંઈ ટાઈમ રહેતો નહોતો, ખાલી ઘરથી કામ ને કામથી ઘર જ થતું હતું, બહાર ક્યાંય જવાતું નહોતું. આજે સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દો છે. તેમાં નીચે આવીને જો આપણે ગાડીમાં ગાભા મારી દઈ મસ્ત બ્લેક બુલમાં અને ઉપડી પછી કામે. કેમ કે આવું કાયમી કેમ કંઈક કરવું તો હોય ને ભાઈ, વ્લોગનું કાયમી કે ભેગું થતું નથી, કેમ કે બહાર ક્યાંય જવાતું નથી, ઘરેથી કામે ને કામેથી ઘરે, બીજે ક્યાંય જવાય નહીં. તો મેં તો આજ આપણે કામનો વ્લોગ બનાવી નાખી, બીજું હું. તો ઓફિસના પાર્કિંગમાં આવી ગયા, ગાડી મૂકીને ચડી જાય આપણે આપણા ઓફિસના દાદર. આવું હે ભાઈ બધું. તો અમે ઓફિસમાં તો આવી ગયા, અહીં જોયું તો અંદર કોઈ નહીં, ભાઈડા એકલા હો. કોઈ આવ્યો નથી, આપણે પેલા ભગવાનને મનાવી લઈ, દેવબત્તી કરી લઈ. ચાલો આપણે આપણો સંભાળી લઈ. વિપુલભાઈ ડાયરી અહીં છે, ચાર માવા 15ની ચા. મસ્ત મજાની ચા લઈને આપણે આવી જાય ઓફિસે. ભલે બધા ચા પી લે, તમારે પીવી છે તો આવી જજો ભાઈ આપણી ઓફિસ ચા પીવા. પછી કે બહુ રે નહીં આપણી માટે, પૂરી થઈ જાય ભાઈ. આ તો પાછામાં બહુ એવા યાર. સખારામ આને કઈ કામ છે? અમારો નવો ગુરુ છો, ચા પી લે. બીજું ઘેરે.
આ દબાઈ નહીં, આનું ધ્યાન રાખજો હો.
જો દેહમાં થપેતરું ઉપડ્યું.
તને કહે હા હા કરતો પાછો ઢાંઢા તું હમે જે હેરકું.
એક તો માન મફતની થોડા મેળ આવ્યો હતો, એમાં શું સર્વર નું હોય ભાઈ, એટલે એમાં આપણને ગલપો એવો આજે કે ભાઈ હાવ આમ ન હોય કે ના હાવ આમ ન હોય. કાલે તો સર્વર રાખો હારી દાને તે કે પાવાની ઈચ્છા નહોતી એટલે મજા આવી ને. હે તો અડધી રાતે અમે ટિફિન ખોલ્યું ભાઈ, ખાવાનું તમને ગમે તે હાલે, કોઈક દેવું જોઈએ. જો
પછી આ લઈને આવ્યો ને મને ફોન કર્યો, હું જમવા બેઠો હતો. ખાવા
ખાવા કેમ બેઠા તો ભાઈ ગેરેજમાં શટર બંધ કરી, કેમ કે બહાર હું બે તો ભાઈ કોઈક પછી ગોલા ખાવા વાળો તો ભાઈ પછી ત્યાં રોટી જાય ટિફિન બિફિન. એટલે આપણે તો ભાઈ ગેરેજની અંદર મુનાણા પેલા ખાવાતા ગોલા, મેં તો ગોલા નથી ખાવા. જો લાઈટો બાઈટો રાખી કે અંજવાળા પડે, કેમ કે રાતે 11-11 વાગે ટિફિન ખાઈએ અમે, કેમ દિવસે ખાઈને આવ્યા તો કે ટિફિન ખાવું. આવી દો ભાઈ ઢોકળા ને હું છે ચટણી
ઢોકળા ને એ ચટણી,
ભાઈ ભાઈ
એ દેહની યાદ આવી જાય એવી મોજ એવી, દેહની મોજ આવી એવી.
હે આવી ગઈ ને મોજ મોજ. કેમ પણ અમે તો ખાવા આપવું છે ભાઈ, રાતે 1 વાગે હાલે
ઢોકળા હો ગરમા ગરમ,
ગરમા ગરમ હજી 11 વાગ્યા તોય અમે પેલા ઢોકળા ખાઈ લીધો ને કા રજનીભાઈ કે આપણે વધવા નહીં દે.
ગરમા ગરમ.
હારું હાલો.
The next day.
ઓહો આજે રવિવાર અને આ અમારા ગાયત્રીનું ટ્રાફિક કાંઈ ઘટે જ નહીં. આવું બધું છે ભાઈ કંઈક અમારું ગાયત્રીનું ટ્રાફિક. રીંગણા બકાલા બકાલો બકાલો કંઈક લેવું છે તો આવી જાઓ. શું કે છે મારા અજયભાઈ? હે આવે છે અમારા કાનભાઈ આવે છે, ઉતારતા ભાઈ ને ઉજાગરો હતો એટલે. હાલો આ તો બીઆરટીએસ ની સવારી કરી કોઈને એ જૂના વાયા લાગેલા ઢોસા ખાવા ઢોસા ખાવા. આજ મારો વારો પાડી દીધો આ બધાએ. હે
તો ખરી પછી વચમાં વિડીયો બનાવજે.
તો આવું
40 વાર કીધું તે મને.
40 વાર હજી
41મી વખત તો મેં સાંભળવી.
હજી નથી માનતા, બોલો આ લોકોને શું કેવું? આને હોતા હોય તો ખુરશી નથી મૂકતો, બોલો. આ તો એ ખુરશી લઈ જાય, બોલો. રાવ તો ઢોસા ન ખવડાવે એમ તો મારી ઉપર કેટલી દાજી છે.
તમારો બર્થડે ગયો હમણાં.
અરે લે, ખર્ચો મારી ઉપર છે, બર્થડે આને મારે. આમ ન હોય, હવા આમ ન હોય. તારે કઈ
બિલ 11નું પાડી નાખો. બે વાલો.
1000નું બિલ ફાડું? નહીં નહીં મારો ભાઈ, તમે છે ને મને કઈ કઈ હવે ગાંડો કરી નાખો.
અમે ફોટા પડ્યા હતા મને તો.
એમ ભાવશે કે નહીં ભાવે?
આમાં ઓર્ડર વાળો છે ને સ્પેશિયલ છે.
ભાવશે કે નહીં ભાવે?
અમને બધું ભાવે મારો ભાઈ, ખાવા દેવું જોઈએ.
એટલે મને મારી રીતના તો હું તો એ આપણે રેગ્યુલર છે એ જ તે.
મારે શું મગવાનું? આપણે એક પાલક આવશે, હા, બીજું આવશે, ચીઝ આવશે,
પાલક આવશે, એક ચીઝ આવશે, પછી ગોટાળો આવશે,
અહીંયા આવશે.
મૈસૂર આવશે.
કોણે ગોટાળો કર્યો?
બસ તો પછી એવું છે બીજું. આ લોકો કહીને કે એમાં તમે જેટલું ઘી નાખો એટલું ઓલું ઢીલું થાય.
એટલું લેબડે તો ઢીલું તો કરવું જોઈએ ને.
અરે આજ તો પાછો પાડતો જોઈ લે ને, હું ભૂલકો છું, હાલ ટેબલ સાફ થાય છે.
ભાઈ ઓર્ડર આપે છે અમારે ધવલો ભાઈ, લખી નાખો ભાઈ, આ તો બિલ ફાડવાનું છે આપણા નામનું.
તને નથી
શું આપણે આ કરવું? આ ચીઝ પેપર એક કરી દેજો.
લખ્યું તમે? એક ચીઝ પાલક પનીર સ્પાઈસી, પછી બે ચીઝ પેપર.
એક Cheese garlic pepper.
નહીં, ચીઝ પેપર કરો ને એમાં ખાલી ધાણા જ નખાવજો, બીજું કાંઈ નહીં.
ભૂખા એવા ત્રણ દીથા.
ચીઝ પેપરમાં ધાણા, બરોબર. એક ગોટાળો
ચીઝ પેપર નરમ या કડક?
મીડિયમ. ગોટાળો નથી કરવો, મૈસૂર કરો.
અને
મેહુલ ફોન કરો મેહુલને.
મૈસૂર અરે કેટલા આવશે?
હું
એક પેપર આવશે તો એમાં એક એક્સ્ટ્રા કરો. સોરી, બે મૈસૂર કરી નાખો હાલો.
બે મેહુલ.
કાંદા ડુંગળી લેતા હો.
પછી મંચુરિયન આગળ બને છે કે ચાલુ છે? બનશે આગળ.
મંચુરિયન મેં ખાવું, એવું નથી ખાવું પણ
पेपर कितने चाहिए? एक्स्ट्रा पेपर, एक्स्ट्रा पेपर
હા, એક્સ્ટ્રા પેપર ચાર कर दो.
એવું મંચુરિયન ન ખાવું.
दो साथ में आएगा, दो एक्स्ट्रा कर देते हैं, चार।
हाँ, टोटल चार हो गए ना? हाँ, तो कितना हुआ टोटल?
दो मैसूर के साथ दो एक्स्ट्रा करेंगे तो टोटल चार हो गए।
हाँ, और सब पेपर वो जो मैसूर के साथ है ना पेपर, वो सब मीडियम, कड़क भी नहीं नरम भी नहीं।
ये पेपर नरम या मीडियम?
और एक चीज़ मसाला कर दो, वो भी स्पाइसी रहेगा। और पालक पनीर में आप खास ध्यान रखना, वो उसमें है ना टेस्ट स्वीट टाइप का हो जाता है, स्वीट टाइप का टेस्ट नहीं चाहिए।
રહોડામાં વયો નહીં ભાઈ તું.
बस। पहले कौन सा चीज़ है क्या?
તો આવું તો
पहले मैसूर पेपर दे देते हैं, फिर मसाला और पालक पनीर, चीज पालक।
जो जैसे जैसे बनता जाता है आने दो,
चीज वाला बाद में देना,
नहीं नहीं दे भाई, तू आने दे, तू आने दे।
जैसे जैसे बनता जाता है आने दो।
ऐसा बाहर निकल के जाना।
એ ભાઈ મારે ઢોસાની શરત હતી હો. આ તમે મંચુરિયન મંચુરિયન લાવો એમ ન હાલે. મારું કિચન આખે આખું કિચન બગાડ નાખ્યું ને આના છોકરા મોટા થઈ ગયા ને આ મોટો થઈ ગયો.
હા તો વાંધો નહીં, પણ હવે મંચુરિયન એટલે કેન્સલ થઈ ગયું. લાયક સનેપ પાડી દઉં.
બસ ને એ કરો. આપણે આવી ગયા છે ઢોસા લેવા, ખાવું હોય તો ખાધા રાખજો. કહેતા ને બધા સેલા એ તમે આમ.
તારા કામ નથી રજની.
ઓય અત્યારમાં ક્યાં ઉપાડી ગયો તું?
કેવું નથી કેમ જાણું
કામ રજનીભાઈ આમ થોડો ગદ્દારી થઈ જાય તો હાલે ને.
તીખું છે.
તો મારા ભાગનું લઈ લઉં લે.
હું રજનીભાઈ ભાગ કરી નાખ્યો. રજનીભાઈ
નહીં
કોકની ડીશમાં ડાયરી ખાઈ લેવાનું હોય, કોઈ કહેવાય નહીં, પૂસાય બુસાય નહીં આમાં આપણે.
આવ્યું નહીં ક્યારે મને
આ ભલે સ્નેપ ડેપ પાડે.
ચાલુ છે.
રજનીભાઈએ કેવું કર્યું નોખું નોખું. અને આને જો આપણી ઉપર ડાયસ તો જુઓ, કોક લેક ન લે કે હું લઈ લઉં. તોડા બોડા બધું ભેગું કર્યું, માણી કાંઈ કહે સીડ્યું એમ.
આવા દો, મેકી દો, મેકી દો.
જો જો
નહીં, મિક્સ આમાં નાખી દો.
મિક્સ નહીં થયું, ખાલી ટમેટા મૂકો ને,
હા, મિક્સ આવે દો.
ખાલી ટમેટા મૂકી.
વધી જાય
હા, એમને મૂકી દો, વાંધો ના.
ના હા, એ એમાં નહીં અમારો ભાઈ
ગદારી થઈ ગઈ, મૂકી દઉં ને પાછું આપણે ટમેટા તમે ખાઈ જાવ બસ, હાલ વાંધો નહીં.
મોંઘા છે મિત્રો.
ચીઝ પેપર છે ને,
જો અમારે કેવી સેફટી રાખવી પડે, બાકી આ નાથી ઝડપું કરી દે એમ છે.
ખા તું હવે ખા.
ક્યારનો ઝોટપટ કરતો તો એકલો વાહે વીધો હવે ભંગડું ઓલાને આપે ને ઓલાને આપે ને.
ભૂંગળો
જો આ રમતે સીડ્યો હવે.
ગીદરી ગીદરી પરાયણું થાય છે તમારા
બબે સમસા લે.
આ મારે પકડી રાખવી પડશે આને, બાકી બધું જોટાઈ ગયું, પણ સોડાય જોટાઈ જાય પાછી.
ભાઈને.
હાલે લે, આ છોકરામાં કઈ તીખું ખાઈ નથી થકતો કા? તમારે રજનીભાઈ કેવું કાપી કાપીને ખાય છે, આમાં તીખું લાગતું કા, નાના બાળકની જેમ. હવે ડીશમાં આવ્યું છે, ડીશ ખાલી કરી છે બોલો બધા. આ તો વાત લઈને બેઠો.
કાળના કાળના પેટના બધા ખાય, હું એકલો બેઠો એમનો.
ખૂટતું નથી એટલે બેઠો ભાઈ, એમ નામ નથી બેઠો, ખૂટતું નથી ને એટલે બેઠો.
હવે આપણે કેટલું રહેવા દઈએ.
એ આમાં ચીઝ કોણે નાખ્યું?
તને આપ્યું ગળે ઉતરે ને
કેવો મીઠું મોટો તો ખાના
એક માઝા લઈ ગયો, માઝા.
ભાઈ, આમાં હલવાઈ ગયો છે.
માઝા આવી ગયા.
એ અહીંયા જો આગળ નહીં.
ના ના છે, માઝામાં ગેસ ન હોય, ખાઈ જા.
હવે ખવાઈ ગયું.
પૂરું કર.
મારા મને સામે દેખાય એટલે આમ મેં
જો ઢાંકણું ખુલ્યું, અવાજ આવ્યો.
ખુલી ગયો હાલ.
જો હાલી આવે છે.
ગાયલી આવે તો બતાણી જો આ આવી ગઈ.
હા, સોડા ઢગલો કર્યો આને ખવડાવવા હાટુથી બોલો.
હજી આમાં પડ્યું છે.
થાળી સાફ હોવી જોઈએ. આની જેમ
આમ હોવું જોઈએ, ડીશ ખાલી કરવી પડે મારો.
જો આ રાવતન ડીશ જેવું હોવું જોઈએ.
મારી દેજો. મારી ગયો ને ક્યાં મીડિયાનો દીકરો છે.
છેતરી ગયો જો, ચાર ઊનો હતું અત્યારે તોય છેતરી ગયો મને. બોટલ તો મારી જોટી જ પડે એને. તો dhosa બોસા ખાઈને આપણે બહાર બેસી ગયા સીકડી. આ હોટલમાં જરા dhosa ખાવા.
હા
ના ભાઈ બંધન શું છે ભાઈ, કેદુની ઈચ્છા હતી આપણે પૂરી કરી દીધી.
હા, કેમ?
હવે આવી જાય બહાર બેહવા અને હવે ઉપર આપણે ઘર બાજુ. હાલો, તમારે જાવો તો હોય જાવ તમે તારે.
કેમ કે ભાઈ પાસે ગાડીઓની સાવીનો ઢીગલો છે રેડી. જુઓ બે બે ત્રણ ત્રણ ગાડીઓ રાખી ભાઈ.
ગાડી ક્યાં મેકી?
હે હે એ લ્યો બાબા, જો આમ રે ઓલા બેન ઉભા ન્યા, ઓલા બેન ઉભા ન્યા પાછળ ગાડી ઊભી આપણી. હાવ મારે ડ્રાઈવર રાખવા પડે ભાઈ બે ત્રણ કરી દી ભાઈ. અને આને પાણી બહુ જોઈએ બોલો, પેલા તીખું લાગતું નાના છોકરાને ઘોડે. ડ્રાઈવર કીધું ખોટું હોય જ નહીં કે વાંકવા બેસી જાય ને. એ મને બેહવા દેજો પાછો.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।